નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના આઈ સેવન ગુજરાતીના બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર દ્વારા વિશ્વમાં નવમી ઓગસ્ટને આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે દાહોદ જિલ્લાના અને સમગ્ર ગુજરાતના આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના તમામ દર્શક મિત્રોને આદિવાસી દિવસની શુભકામના પાઠવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર. આજ આવનાર આવતીકાલે જે વિશ્વએ ઘોષિત કરેલો યુનો દ્વારા જે આદિવાસી સમાજનો જે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી થવા થઈ જઈ રહી છે, ત્યારે આખા વિશ્વના અને દાહોદ જિલ્લાના આદિવાસી સમાજને અને અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લાની માધ્યમથી જે નિહાળતા હોય તેવા તમામ આદિવાસી સમાજ અને અન્ય સમાજને હું આઈ સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી સૌને આ નવમી ઓગસ્ટ સંદર્ભે સૌને અભિનંદન પાઠવું છું.